નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે, એટલે કે રેવન્યુ તલાટી, મહેસૂલ તલાટી મિત્રો ખાસ વર્ગ ત્રણની ભરતીની જાહેરાત આવી ગઈ છે, જાહેરાત ક્રમાંક ત્રણસો એક. તો મિત્રો ખાસ આજે આપણે આ જે રેવન્યુ તલાટીની ભરતીની જાહેરાત આવી છે તેના વિશે મિત્રો બધું જ સંપૂર્ણ તમને આ વિડીયોમાં બધી જ વિગત મળી રહે તેવા આપણે પ્રયત્નો કરશું. તો મિત્રો ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ તમારે જોઈ લેવાનો છે, કારણ કે મિત્રો તમને જે પણ પ્રશ્નો થતા હશે તે બધા જ પ્રશ્નો આ વિડીયોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો ખાસ વીડિયો શરૂ કરીએ એના પહેલાં મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમે મિત્રો તલાટીની તૈયારી કરવા માંગો છો તો તમને બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે તે બધું જ એનાલિસિસ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકતા રહીશું. તો ચાલો મિત્રો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે જોઈએ કે તમારું જે આ તલાટીની ભરતી બહાર પાડવામાં આવી છે તે મિત્રો કઈ વેબસાઇટ ઉપર ફોર્મ ભરાશે. તો મિત્રો ખાસ ઓજસની વેબસાઇટ ઉપર અને ગુજરાત મારું ગુજરાતની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ શરૂ થઈ જાય છે. મિત્રો ખાસ તારીખ કઈ આપવામાં આવેલી છે તો મિત્રો જોઈએ. તો મિત્રો સૌપ્રથમ આપણે જોઈએ કે તારીખની પહેલાં આપણે મિત્રો કુલ જગ્યા કેટલી છે. તો મિત્રો કુલ જગ્યા ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા બહાર પાડવામાં આવી છે. મહેસૂલ તલાટી મિત્રો ખાસ સારી જગ્યા છે અને વર્ગ ત્રણ ગણવામાં આવે છે. તો મિત્રો કુલ જગ્યા ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા બહાર પાડવામાં આવી છે. જ્યારે તમારા ઓનલાઈન ફોર્મ શરૂ થવાની તારીખ મિત્રો ખાસ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ શરૂ થશે બપોરે બે વાગ્યાથી. તો મિત્રો ફોર્મ ફોર્મ તમારા ક્યાં સુધી શરૂ રહેશે? તો મિત્રો દસ છ બે હજાર પચીસ સુધી તમારા ફોર્મ ઓનલાઈન શરૂ રહેશે, એટલે કે સબમિટ તમારા છ દસ છ બે હજાર પચીસ સુધી સબમિટ થશે. તો મિત્રો ખાસ વહેલી તકે ફોર્મ ભરી દેવું. જે પણ વિદેશી મિત્રોને નોન ક્રિમિનલ કઢાવવાના બાકી હોય તે મિત્રો નોન ક્રિમિનલ કઢાવી લે. મિત્રો ખાસ હવે આપણે જોઈએ કે વિગતવાર તમારે જે જે જિલ્લામાં જગ્યા બહાર પાડી છે તે મિત્રો આ જોઈએ કે અમદાવાદમાં એકસો ને તેર જગ્યા બહાર પાડવામાં આવી છે, અમરેલીમાં છોતેર. મિત્રો તો આ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં, આપણી ટેલિગ્રામ ચેનલ છે જેમાં તમને મળી રહેશે આ પીડીએફ. તો ખાસ મિત્રો બધી જ જગ્યા જોઈએ તો મિત્રો ખાસ ત્રેવીસો ને નેવ્યાસી કુલ જગ્યા થશે, કુલ જગ્યા તમારી. અને હવે આપણે જોઈએ અલગ અલગ ડિવાઇસ પ્રમાણે. તો મિત્રો દિવ્યાંગ ઉમેદવારો પણ આમાં ફોર્મ ભરી શકશે.
પછી જોઈએ તો કે મિત્રો નાગરિકતા એટલે કે ભારતના અથવા તો ગુજરાતમાં વસતા હોવા જોઈએ. વય મર્યાદા મિત્રો કેટલી રહેશે તમારી? મિત્રો વય મર્યાદા ખાસ વીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધારે ઉંમર ન હોવી જોઈએ. મિત્રો અલગ અલગ કેટેગરીમાં તમને વય મર્યાદામાં છૂટછાટ મળી શકશે, ખાસ મિત્રો એવું પણ જણાવવામાં આવેલું છે. આ તમે અલગ અલગ કેટેગરીમાં જો તમે આવતા હશો તો તમને આ છૂટછાટ આપવામાં આવેલી છે. અને હવે જોઈએ તો મિત્રો દિવ્યાંગ ઉમેદવારોને પણ છૂટછાટ આપવામાં આવેલી છે. સૌ પ્રથમ બધા જ વિદેશી મિત્રોને પ્રશ્ન થતો હશે કે પગાર શું રહેશે? તો મિત્રો પાંચ વર્ષ માટે પાંચ વર્ષ માટે તમારો પગાર છવ્વીસ હજાર, ખાસ છવ્વીસ હજાર તમારો પગાર રહેશે પાંચ વર્ષ માટે, ફિક્સ પે. પછી મિત્રો આપણે જોઈએ કે શૈક્ષણિક લાયકાત લાયકાત શું હોવી જોઈએ? તો મિત્રો ગ્રેજ્યુએટ, ખાસ શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ, જે પણ વિદેશી મિત્રો ગ્રેજ્યુએટ પૂરું કરેલું છે અથવા તો છઠ્ઠું સેમ શરૂ છે તો મિત્રો એ બધા જ વિદેશી મિત્રો ફોર્મ ભરી શકે છે. છઠ્ઠું ફોર્મનો રિઝલ્ટ આવવામાં બાકી હોય અથવા તો છઠ્ઠા સેમના તમે રિઝલ્ટ પ્રમાણે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો ખાસ આ સામાજિક, શૈક્ષણિક અને પછાત વર્ગ માટેનું છે એસડબલ્યુસી. હવે આપણે જોઈએ કે ઈડબ્લ્યુએસ, માજી સૈનિક એ બધાની જગ્યા આપવામાં આવેલી છે. તો મિત્રો આ પરીક્ષા પદ્ધતિ કઈ રીતે છે એ પણ તમને જણાવશું. એના પહેલાં મિત્રો જોઈએ કે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ, ટ્રિપલ સીનું સર્ટિફિકેટ, અરજી કરવાની તારીખ મિત્રો ખાસ. અને સૌ પ્રથમ હવે આપણે જોઈએ તો કે પરીક્ષા ફી કેટલી રહેશે? મિત્રો પરીક્ષા ફી તમારી પાંચસો રૂપિયા અને ચારસો રૂપિયા છે. તે જોઈએ તો મિત્રો બિન અનામત કેટેગરીમાં જે ઉમેદવારો આવે છે તેમને પાંચસો રૂપિયા ફી ભરવાની થશે અને અનામત કેટેગરીમાં જે આવે છે એમાં મિત્રો ચારસો રૂપિયા ભરવાની થશે. તો એમાં કોનો કોનો સમાવેશ થશે? તો તમામ કેટેગરીની મહિલા, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જનજાતિ, જાતિ, અનામત વર્ગ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનને ચારસો રૂપિયા તમારી ફી રહેશે. અને મિત્રો ખાસ હવે જોઈએ કે આ તમારી પરીક્ષા પદ્ધતિ મિત્રો ઓનલાઈન રહેશે. પેલી જે બસો માર્કનું પેપર આવશે તે ઓનલાઈન એટલે કે સીબીટી, સીબીઆરટી, ઓએમઆર પદ્ધતિ દ્વારા તમારું કોમ્પ્યુટર ઓનલાઈન લેવામાં આવશે અને બીજું એટલે કે આ જે પરીક્ષા છે એ બે વિભાગમાં છે, એટલે કે પ્રિલિમિનરી અને મુખ્ય પરીક્ષા એટલે કે મેન્સ પરીક્ષા, એવી રીતે બે વિભાગમાં કન્વર્ટ કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ આજે આપણે આ બધી જ તમને માહિતી આપી દીધી અને આ આ વીડિયો આપણે અગાઉ જે તમારો સિલેબસ છે એ પ્રાથમિક પરીક્ષાનો એ બધી જ મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલો છે, તે તમે જોઈ શકશો આપણે ટેલિગ્રામ ચેનલમાં. અને મુખ્ય પરીક્ષાનો પણ તમને સિલેબસ જણાવી દઈએ કે શું છે એ આપણે આ વિડીયોમાં તમને જણાવી દઈએ, કારણ કે તમને ખબર રહે. આ છે આપણે બીજું પેપર મુખ્ય પરીક્ષા, એટલે કે સાડી ત્રણસો માર્કનું હશે, અલગ અલગ ગુજરાતી લેંગ્વેજ, ઇંગ્લિશ અને જનરલ સ્ટડી. તો મિત્રો, ખાસ જે પણ પ્રશ્નો હવે થતા હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જો ટેલિગ્રામ ચેનલમાં ન જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવું. તમને મહેસૂલ તલાટી, રેવન્યુ તલાટીની જો તમારે તૈયારી કરવી છે તો મિત્રો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવું, તમને ખૂબ જ ઉપયોગી બનશે તેવા પ્રશ્નો આપણે ટેલિગ્રામ ચેનલમાં તમને મળતા રહેશે. તો જય હિન્દ મિત્રો.